નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજ કા ભારત ન્યૂઝ. સરસ્વતી તાલુકાના અબલુવા ગામના રહીશ ઠાકોર હરગોવનભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપતા વાગડોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. જુઓ આગળનો અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે હરગોવનભાઈ ઠાકોર સાહેબનું એક અરજી એમણે આપેલી, પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી છે. એના અનુસંધાને એમને પૂછીશું કે એમને ફરિયાદ આપવાનો વારો કેમ આવ્યો. તો હરગોવનભાઈ, સૌથી પહેલા તમારો પરિચય આપશો?
મારું નામ હરગોવનજી લેબાજી ઠાકોર, ગામ અબલુવા. અરજી આપવાનું કારણ છે કે અબલુવા ગામમાં છેલ્લા કેટલાય વર્ષો ગૌચરમાં દબાણ હોય. અગાઉના પણ જાગૃત નાગરિકો દ્વારા હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરેલી છે, પરંતુ અગાઉના સરપંચ દ્વારા અધૂરું દબાણ ખુલ્લું કરેલું અને ત્યાર પછી કાગળ ઉપર પૂરું દબાણ બતાવેલું, પણ દબાણ ખુલ્લું જગ્યા ઉપર થયેલ નથી. તેના અનુસંધાનમાં મોય પંચાયતમાં તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ગૌચર દબાણ દૂર કરવા બાબતની અરજી આપેલી હતી. ત્યારે દસ નવ બે હજાર પચીસના રોજ અમોને તલાટીશ્રીનો ફોન આવેલો કે તમે તમારું ત્રીસ સાત અરજીનું નિવેદન આપવા અમે પંચાયતમાં આવશો. ત્યારે હું દસ નવ બે હજાર પચીસના રોજ તલાટીશ્રી અને ત્યાં હાજર હોય તાલુકા મદની સ્ટુડિયો સાહેબ, વિસ્તરણ અધિકારી સાહેબ, એમને અધ્યક્ષ સ્થાનમાં મેં એક નિવેદન આપવા આવેલો કે મેં અરજી આપેલી છે, એ અરજી મારી છે. ત્યારે હું અરજી લખાવ્યો ત્યારે અબલુવા ગામના પૂર્વ સરપંચના દીકરા વિક્રમજી ગામના ચાળીસથી પચાસ લોકોનો ટોળ લઈને પંચાયત ઓફિસ ખાતે આવેલા અને મારી સાથે ઝપાઝપી જેવું કરેલ, મને બોલવા લાગેલા કે તું અરજી પાછી ખેંચી લે, નહીં તો તને અમે જાનથી મારી નાખી. ત્યારબાદ અમોએ પહેલાં તો પંચાયતને લિખિત જાણ આપી કે સાહેબ, તમારા પંચાયત ઓફિસમાં શું, એટલે પહેલાં તો તમારી જવાબદારી સરપંચની બંનેની બને છે, તો એવી લિખિત અરજી મેં આપેલી છે. અને એમો તલાટી શ્રી સરપંચે મને જણાવેલ કે તમે વાગડોદ પોલીસ સ્ટેશનને જાણ કરો, અમે તો અહીં શું કરી શકીએ. ત્યાર પછી મેં એકસો બારને અને વાગડોદ પોલીસ સ્ટેશનને જાણ કરી, તો ઘટના સ્થળે વાગડોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો અને એકસો બારના જે કાર્યમાં લોકો પણ આવેલા છે અને ટોળું ત્યાંથી વિખેર્યું. ત્યાર પછી આ લોકો બહાર ગયા અને એના પછી ગામમાં પણ અન્ય લોકો સાથે વાતો કરતા કે અત્યારે તો હવે પોલીસને બોલાવીને બચી ગયેલો છે, પરંતુ એની હ્યુમન રાઇટ તરીકેની એક ઓફિસ વધારે ચલાવે, ત્યાં અમે આવતા જતા પણ એને મારી નાખીશું. એટલે અમને દહેશત હોય કે આ લોકો બહુ માથાભારે હોય, જનૂની સ્વભાવના હોય, અમને મારી નાખશે એવો અમને ભય હોય. અમોય એસપી સાહેબ શ્રીને, વાગડોદ પોલીસ સ્ટેશનને, જિલ્લા વિકાસ અધિકારીને, તાલુકા વિકાસ અધિકારીને લિખિતમાં એક અરજી પણ આપેલી હોય. તેના અનુસંધાનમાં વાગડોદ પોલીસ સ્ટેશને એ લોકોના જામીન પણ લીધા છે એવું અમને જાણવા મળેલું છે. પરંતુ હજુ પણ અમને ડર હોય કે આ લોકો અમને જાનથી મારી નાખશે, તો સરકારશ્રીએ પણ યોગ્ય આગળના પગલાં લેવા જોઈએ એવી અમે આશા રાખીએ છીએ.
આપનો પરિચય?
મારો પરિચય ઠાકોર હરગોવનજી લેબાજી, મારું ગામ અબલુવા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
ઓકે.